મહત્વના સમાચાર જોઈએ ભાવનગરથી. રાજ્યના DGP વિકાસ સહાય ભાવનગરમાં વાર્ષિક ઇન્સ્પેક્શન માટે પહોંચ્યા હતા અને રેન્જ આઈજી કચેરી ખાતે કાયદો વ્યવસ્થા અંગે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. બેઠકમાં ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લાના એસપી તેમજ રેન્જ આઈજી ગૌતમ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. ડીજીપીએ અધિકારીઓને અરજદારોની ફરિયાદોનું તાત્કાલિક અને અસરકારક નિરાકરણ લાવવાની કડક સૂચના આપી હતી. સમીક્ષા બાદ ડીજીપીએ 16 જેટલા અરજદારોને રૂબરૂ સાંભળ્યા અને કેટલીક ફરિયાદોમાં પોલીસ વિરુદ્ધ તોડની વાત પણ નોંધાઈ. મીડિયા સાથે વાતચીતમાં ડીજીપીએ રાજ્યની કાયદો વ્યવસ્થાની સ્થિતિ સારી હોવાનું કહ્યું, પરંતુ અસામાજિક તત્વો અને ખુલ્લેઆમ ગુંડાગર્દીના વધતા કેસો પર ચિંતા વ્યક્ત કરી. ભાવનગરની સ્થિતિ સુધારવા તેમની મુલાકાત મહત્વપૂર્ણ ગણાઈ રહી છે.
વાર્ષિક તપાસની દરમિયાન જ્યારે મારે આજે ભાવનગર રેન્જની કચેરીમાં આવવાનું થયું, ત્યારે ભાવનગર રેન્જના જે ત્રણ જિલ્લાઓ છે, ભાવનગર, અમરેલી અને બોટાદ, ત્યાંના આશરે 16એક અરજદારોને પણ આજે હું રૂબરૂ સાંભળ્યો હતો. એ અરજદારો એવા છે કે જે લોકોએ રેન્જ ઓફિસમાં અથવા મારી ઓફિસમાં ઈમેલના માધ્યમથી અથવા પત્ર વ્યવહારથી અગાઉ એને અરજીઓ કરી હોય, એટલે એ અરજીઓની સ્ક્રીનિંગ કરી આવા 16થી 20 અરજદારોને આપણે અહીંયા બોલાવ્યા હતા. 20 લગભગ 22ને બોલાવ્યા હતા, એ પૈકી 16 હાજર રહ્યા હતા અને એમની રજૂઆતો મેં સાંભળી છે અને એ રજૂઆતો સાંભળ્યા પછી જરૂરી કાર્યવાહી થાય એના માટે લાગતા વળગતા અધિકારીઓને, ખાસ કરીને રેન્જ વડાને અને ત્રણે ત્રણ જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીઓને જરૂરી સૂચના આપવામાં આવી છે અને અરજદારોને પણ બાંહેધારી આપવામાં આવી છે કે કદાચ કોઈપણ વિષયમાં પોલીસની કામગીરીમાં કોઈ ઉણપ રહી ગયું હોય, કોઈ ક્ષતિ રહી ગયું હોય, તો તાત્કાલિક પૂર્ણ થાય એના માટે એમને બાંહેધારી આપી છે અને અસરકારક કાર્યવાહી કરવામાં આવશે એવી એ લોકોને ખાતરી.